તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ઘરે જુગાડ એક બનાવ્યો છે અને એને ચારીને કાંઈક વેલ્ડિંગ કરીને બનાવ્યો છે. હવે આ જુગાડ ક્યાં લગાવશો ને આપણે, તમે આપણે વિડીયોમાં બન્યા રહેજો, ત્યારે જ તમને એને ખબર પડશે. તો હવે જુગાડ લગાવવા જઈએ આપણે. હવે ફિટ ફિટ કરીને તમને કહી કે કઈ રીતના જુગાડ આપણો કર્યો છે. તો આજે આપણે ફાઇનલી જુગાડ આપણે ફિટ કરી નાખ્યો છે, તમને પણ બતાડું. આપણે જો આ ને વાલ હે, વાલ હવે આમ ખેતરમાં પાણી વારી હીરા નો હાથો આવે ને હાથો ખરાબ થઈ ગયો તો જુગાડ આપણે કર્યો છે. આ વિખડ આવે ને દાઢા હે બે ને હાથાની ખીલા હે ફારવાર આવે રહી. અને આમ જો હે ને આવો જુગાડ કર્યો છે. અને આમ જો આમ આમ બંધે થઈ જાય. આમ જો થઈ ગયો ને બંધ. આમ કરો એટલે ખોલી જાય. જો એવો કાંઈક જુગાડ બનાવ્યો આપણે. કંપનીના હાથ આવે આવા આવે કાંક એ હે ને દિયાન બરવા ખરાબ થઈ જાય. જો આને ખાતી હે ને કાંઈ થઈ જાય. એટલે આપણે આવો જુગાડ બનાવ્યો આપણે. જો હે ને મિત્રો, આપણે અત્યારે જુગાડ એકદમ ઓકે કરીને આપણે રાણાભાઈની વરિયાળી ખેતરમાં આવી ગયા છીએ. અહીંયા આગળ છે ને જો મિત્રો ખડ છે બધું. આમાં હે ને વરિયાળીમાં આપણે એને રાફ જ દવાનો છે ને છંટકાવ કરવાનો છે, એટલે કે ટ્રાય કરવાની, નિંદામણ નાશ કરવાની. તો અહીંયા જો છટાવી દવા આપણે ને આપણે આ વરિયાળી એ જો ઉગી આવી છે કપલેટ. જો ને રામ દવા છટાવી હીરા ટુવાન હોવા હે. એ તો કદાચ હવે નક્કી નહીં બરે કે ના બરે, પણ આપણા સીવું જે ઉખડ કહેવાય ને એ બધું બરી જાય. ને આપણે દવા છાંટે રાણાભાઈ આખો પલાળી નાખે હેરા એકદમ. આજે કરો હુકો આખો નીલો થઈ ગયા હેરો. હરિયાળી એકદમ મસ્ત હે કારણાભાઈ.
મસ્ત ખડ બહુ ગાય ઉગ્યું હોય.
હા,
તમે જોઈ શકો છો, હોવા બહુ આ ખેતરમાં થાય છે.
ટ્રાય કરી રાખ, બરી જાત મેળ આવી જાય.
હોવા જતા તો બહુ ત્યાં પણ આણ કે બાવાજી કે દવા છાંટી નાખી તો બરવા તો મેળ આવી જાય.
સમજો સીવું ને ટુવા ને એવું બધું ખડબોરું હે, તલકટો ને એવું. ટ્રાય કરીએ હવે શું થાય આમાં હવે. મિત્રો, આપણે જુગાડ બુગાડ કરીને આવી ગયા આપણા રાપર શહેરમાં દાઢી બાલ કરાવવા માટે. બાલ તો છે નહીં પણ દાઢી બાઢી કરાવી લઈ. તમે જોઈ શકો છો રંગીલું રાપર આપણું. ગાડીઓ જરાક પાર્કિંગ કરી લેશું આપણે. પછી એને દાઢી બાલ આપણે કરાવી આવી. આપણે બાલ દાઢી એને કમ્પ્લીટ કરાવી લીધા છે ને હવે એને વતન મસાલામાં થોડીક વસ્તુ લેવાની છે અહીંયાથી, એને પછી એને તારે ઘરે જ જવાનું. મિત્રો, આપણે જો બધું કામ એકદમ ઓકે કરીને હવે નીકળી જઈએ ગયા અહીં ઘર તરફ. અને જો સામાન લઈ લીધો છે, થોડોક લીધો છે આપણે, એને બકાલું લીધું છે ને આ પાછળ એને પંપની બેટરી એવું લીધું છે. ને આપણે વતન મસાલામાં જે વસ્તુ લીધી ને બધી પાછળ પડી છે. હવે એને આપણે જઈ ઘરે.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે એને મોટર ચાલુ કરવા જતા હતા અને આ બાજુ આપણે સુરેશભાઈ ખેતરમાં છે ને જીરામાં જો મોરલા આટો દે હેરા. સમજો હે ને આવું આપણું જીરું છે, જો હે ને. બીજું જીરું તો છે ને મિત્રો, નીંદવા મંડી ગયા છે. અમે નીંદામણ ચાલુ જ છે નીંદવાનું. આજ નથી આવ્યા સુરેશભાઈ. અને આ બાજુ મોર આટો દેહરા કેવા મસ્ત જો હે ને, બે મોર હે. તો હવે આપણે હે ને નીંદે હું તમને બતાવતા હું કેમ કેમ નીંદે શું કાંઈ. તો આપણે હે ને 2 દી પહેલાં જે આપણે દવા છટાવી હતી રાફત એનું રિઝલ્ટ જોવા મળે. આજે આપણે આવી ગયા છીએ આપણે વેલજીભાઈની ખેતરે. એ રિઝલ્ટ તો એકદમ મસ્ત દેખાય હેરું. સમજો બધા ટુવા હે ને ભરી ગયા છે, પારી આપણે છાંટી હતી જો હે ને. ઈંડા પણ આમ જો હે ને મિત્રો, એ પણ ભરી ગયા છે. ને જીરાને હે ને કાંઈ એટલે કાંઈ નથી થતું. જો હે ને ગાઈસ, એકદમ ઓકે જીરું છે આપણું. જો તમારે બતાડો જી, ભરી જાય હેરા. આમાં હે ને કેટલા ખબર હે, આજે ત્રીજો દિવસ થયો હોય, એટલે 2 દીમાં થાવ છે ને સાફ થઈ જાય. તે આપણે 2 દી પછી જોશું. ને આ બાજુ તમે જો સાફ થઈ ગયા એકદમ. તો આવું કાંઈક રિઝલ્ટ છે રાફત દવાનું. અને નીંદવામાં થોડુંક આંસુ થાય તો ખેડૂતને હું નીંદવાનું સારું રહે. વળીને પાછા આપણે રાપર આવી ગયા છે. અહીંયા આગળ એને મોટર લેવાની છે 20ની, અહીંયા આગળ બંધાવી દીધી આપણે. જો સામે એને સત્યેન્દ્રગરની ગુરુજીની, એરા ગુરુજી સામે. ચાલો ને ફટાફટ મોટર બોટર આપણે લઈ લઈ. કઈ લેવાની?
સારી.
બહાર નાખી.
બહાર નાખી, પૂરું કરી નાખ. એક ડીઝલનો બેલર જાણે ભરાઈ.
ના હોય. હાલો થાય મિત્રો, નાખી દી ફટાફટ ગાડીમાં અને ફિટિંગ કરવા જવાની છે. મમ્મી ફાર્મમાં જવાનું. બધા રાપરથી આપણે હે ને આવી ગયા મમ્માઈ ફાર્મમાં આટો દેવા ને મોટર નાખવા. કા ગુરુજી?
હા, નવો વખતરો છે, નવી વસ્તુ આપણે વાવી છે.
શું હે?
કપા.
કપાસ.
પહેલી વખત વાયો.
હકાલા કે એક બીજા અલગ?
હા, એ હકાલા ને કપા એક જ.
બરાબર. ને આ બાજુ એંડા હે કા પરે?
એ બાજુ ઈંડા.
આગળ બતાવો, ઉભા રહ્યો.
આ ડુંગળી ખેડૂતને ખાવા માટે.
આટલી?
ઘર માટે. આ રંજકો વેસવા માટે ચલો.
બરાબર. આ પાણી પીવા માટે કૂવો.
ઓહો.
અને એંડા.
મોબાઈલ ફાર્મના ઈંડા.
એંડા તો બરોબર છે.
હવે હે ને
રેડી રેડી કમ્પ્લીટ હે.
હવે આવશે આ પાસે જીરું.
બરાબર. જીરું ઝીણું હશે એટલે નહીં દેખાય બરોબર કા?
જીરું નહીં દેખાય. જીરાને શું હવે નીંદે રે, નીંદીને પાણી પાછું પંદર પાછું.
બરાબર. હવે એને મોટર નાખવા જવાની કા?
ચાલો એને ફટાફટ મોટર બોટર નાખી દઈ, થઈ જાય પાણી ચાલુ કા ગુરુજી?
હવે પાણી કાલ ચાલુ થશે, લાઈટ હવે ગઈ.
ગઈ? 8 કલાક જ આવે?
8 કલાક આવે.
બરાબર. તમે તો તમે સરકારને શું કહેશો?
આવી જાય. અમે સરકારને કહ્યું કે અમારે 10 કલાકની જરૂર છે. 10 કલાક આવી જાય, 2 કલાક તૂટે.
બરાબર, તો કામ રેડી કા?
તો કામ રેડી, તો અમે સરકારમાં રાજી.
એ હાજી વાત. હાલો તો મોટર
રૂપિયા રૂપિયા નથી કપતા, અમારે 10 કલાક લાઈટ ખપે.
બરાબર. હાલો તો હવે મોટર ફિટ કરી લઈ કા?
હાલો.
આવો જુગાડ કરે તમે. આ કેના માટે? આ શેના માટે? આ કેમ જુગાડ આવો કરે ગુરુજી?
ગારો ના આવે.
એના માટે બેલ્ટ ફાડી કરી હોય.
દેશી જુગાડ.
દેશી જુગાડ.
બટી બીજા ના ધેડે. હવે ઉપાડો, હવે પાણી મજૂર ઓછું થઈ જાય.
એટલે તું બાર ઊભો સારું ના લાગતો.
ખીચામાં કઈ નથી.
સારું નહીં લાગતો તો.
હેલો ગાઈસ, કેસે હો?
એ તરે રેજો મોટર.
હિન્દી ઝંડ હો ચુકી હે.
તરે રે એલા મોટર જો.
ભરાઈ જવી પડે, પાણી ભરાઈ નહીં જવી પડે. તરતી જ લાગે ને.
હવે તરે રેજો, તરે રેજો.
ફેરવાની ડુબાડતા નહીં. હેલા ડુબાડો. ટેકો રાખો તમે કોઈ.
લાઈટ તો ગઈ નહીં ગુરુજી?
લાઈટ ગઈ હો.
ચેક નહીં થાય ને?
ચેક.
દીનો કાપ કેટલો હોય?
પૂરો થઈ ગયો.
ડીમ આવી ગઈ.
મને દીનો લાઈટ હતી જ નહીં યાર.
ઈ તો ઓલો લંગડી ખરી જનું.